નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં ઢાંકની ગારી વિસ્તારમાં ગોમટાના વોકળા તરીકે ઓળખાતા વોકળામાં આવેલા ઘોડાપુરના કારણે આસપાસના ખેડૂતોના ખેતરોમાં પાળાઓ અને જમીનો ધોવાઈ ચૂક્યા હોવાનું સામે આવ્યું છે. તાજેતરમાં પડેલા ધોધમાર વરસાદને કારણે નદી નાળાઓ અને વોકળાઓમાં આવેલા ઘોડાપૂરને કારણે ઘણા વિસ્તારોની અંદર નુકસાની થઈ હોવાનું સામે આવ્યું છે. ત્યારે આવી જ રીતે રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરના ઢાંકની ગારી તરીકે ઓળખાતા વિસ્તારમાં ગોમટાના વોકળા તરીકે ઓળખાતા વોકળામાં આવેલા ઘોડાપૂરના કારણે ખેડૂતોના જમીનોના પારાઓ અને વોકળાની આજુબાજુનો વિસ્તાર ધોવાઈ ચૂક્યો હોવાનું સામે આવ્યું છે. આ ધોવાણને કારણે અહીંયાના ખેડૂતોના ખેતરોના પારાઓ અને ઘણી ઘરવખરી જમીનનો ધોવાઈ ગઈ હોવાનું, ઘણી ખરી જમીનનું ધોવાઈ ગઈ હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ મામલે સરકાર દ્વારા મદદ કરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. અહીંયા આવેલ ધોધમાર વરસાદને કારણે આવેલા ઘોડાપૂરને લઈ અહીંયાના વોકળાનું પાણી અને તેમનું લેવલ ખૂબ જ વધી જતા તેમની આસપાસની જમીનોનું ધોવાણ થઈ ચૂક્યું છે. જ્યારે આ જમીન ધોવાણ થતાં ખેડૂતોની ઘણી ખરી જમીનો ધોવાઈ ચૂકી છે અને ખેડૂતોને વર્ષે ઘણી ખરી નુકસાની પણ વેઠવાનો વારો આવે છે. ત્યારે ધોવાણ થઈ જવાના કારણે ખેડૂતો દર વર્ષે અહીંયા લાખો રૂપિયાનો ખર્ચો કરીને જમીનને પુનઃસ્થાપિત કરે છે, પરંતુ ઘોડાપૂરના કારણે આ જમીન પુનઃ ધોવાઈ જાય છે. અહીંયાના ખેડૂતો આ વોકળા પર પ્રોટેક્શન દિવાલ બનાવવાની માંગ કરી છે અને લોકોને થતા નુકસાન થાય છે તે અટકાવવા માટે સરકારને ખાસ વિનંતી કરી છે. અહેવાલ ઇમરાન સરવદી સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ, ABHI CRIME NEWS, Upleta.
નમસ્તે મિત્રો, ઉપલેટાની ઢાંકની ગારી જે કહેવાય છે એ ઢાંકની ગારીમાં આ અમારી જમીન છે એ આવેલી છે. ત્યાં આ હોકળો છે, એ હોકળાનું નામ કદાચ હું ન ભૂલતો હોય તો ગોમટો હોકળો એવો કંઈક એ હોકળાનું નામ છે. લગભગ મોજીરા ખાખીજરિયાથી આ હોકળો આવે છે અને વેણુ ડેમમાં આ હોકળો ભળી જાય છે. એ હોકળો અહીં પૂગતા પૂગતા એવડું મોટું એટલી બધી વિશાળતા અહીં જગ્યા લઈ લે છે કે જેને હિસાબે એનો પાણીનો મારો થાય છે. એ પાણીના મારાના હિસાબે દર વર્ષે મારી આ જમીન છે એ ધોવાય છે. દર વર્ષે ત્યાં લાખો રૂપિયાની માટી છે એ નાખવામાં આવે છે અને દર વર્ષે એનું ધોવાણ થાય છે. એ પાણી છે એ ખેતરમાં ગરી જાય છે. આજુબાજુના ખેડૂતોને પણ આના હિસાબે બહુ મોટી નુકસાની થાય છે. એટલે એ નુકસાનીથી બચવા માટે ખેડૂત માટે આ તો પૈડા માથે પાટું જેવી વાત છે. એક બાજુ અખિલ બ્રહ્માંડનો માલિક છે, નાથ છે, એ રૂઠે છે અને જે વાવ્યું હોય એ બળી જાય છે અને અધૂરામાં પૂરું વર્ષે 2-4 લાખ રૂપિયાની જે કંઈ માટી નાખવામાં આવી હોય છે એ માટી ધોવાઈ જાય છે, જમીન ધોવાઈ જાય છે. તો મારી સરકારશ્રીને વિનંતી છે કે પ્રોટેક્શન વોલ, પ્રોટેક્શન દિવાલ કરી અને એ પાણી છે એ આ જમીનને નુકસાન ન કરે અને અમારી જમીન ધોવાય નહીં એવું આપ કરશો એવી આપને પ્રાર્થના.
કેટલા ખેડૂતોને કેટલા વીઘા જમીન હશે આ વિસ્તારમાં?
આમ તો ઘણી બધી જમીન આ વોકળાને કાંઠે આવેલી છે, પણ અમારી આ જમીન છે એ 50 વીઘા આ વોકળાનું પાણી અમને વધુ અસર કરે છે, કારણ કે અહીં ચેકડેમ હતો, એ ચેકડેમના હિસાબે પણ એ ચેકડેમ પણ તૂટી ગયો છે અને સામેથી માંડીને અહીં લગીની એ આખી જે એની વિશાળતા છે, વોકળો આમ નાનો હોય છે પણ અહીં આની કદાચ 125 મીટર જેટલી આ પહોળો આ વોકળો છે, એટલે એ વોકળાના પાણીના હિસાબે એનું વમળ પડે છે, એ વમળના હિસાબે એનો સીધો માર છે એ અમારી જમીનને પડે છે.